નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હવે લોકસભાની ચૂંટણીને આડે ગણતરીના દિવસો બાકી છે. સાત મેના રોજ ગુજરાતની અંદર મતદાન થવા જઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી તેમજ ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ટક્કર થઈ થઈ રહી છે અને ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગુજરાતની અંદર પુરુષોત્તમ રૂપાલાને લઈ અને ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે આગળ વધતું જાય છે. ક્ષત્રિય સમાજનો વિરોધ ઠેર ઠેર દેખાઈ રહ્યો છે અને ઠેર ઠેર અનેક ગામોની અંદર અને વિસ્તારોની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરોધ મતદાન કરવાના સોગંદો લેવાઈ રહ્યા છે અને પ્રતિજ્ઞાઓ લેવાઈ રહી છે. ત્યારે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ભાવનગર, જામનગર, રાજકોટની અંદર તો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ એ ઉચ્ચ કક્ષાએ પહોંચી રહ્યો છે અને ખૂબ જ જોરશોરથી તેનો વિરોધ ચાલી રહ્યો છે, જેની અંદર ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે એ વધારે પડતા આગળ પડતો ભાગ ભજવી અને પુરુષોત્તમ રૂપાલાના વિરોધની અંદર મેદાનમાં ઉતરી છે. રાજપૂતાણીઓ, ક્ષત્રિયાણીઓ અને આ રીતે ક્ષત્રિય સમાજ સમગ્ર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બદલ ખૂબ જ રોષે ભરાયા છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્ષત્રિય સમાજની માંગણીને ન સ્વીકારવામાં આવતા ભારતીય જનતા પાર્ટીને જ જાકારો આપવાના ઠેર ઠેર સોગંદો લેવાઈ રહ્યા છે અને ઠેર ઠેર તેનો વિરોધ વંટોળ ચાલી રહ્યો છે. ત્યારે જામનગરની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન એક વિસ્તારની અંદર થઈ રહ્યું હતું, ત્યારે ત્યાં પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો પહોંચી ગયા હતા અને જોરશોરથી વિરોધ થયો હતો, જેની અંદર થોડી ઘણી તોડફોડ થઈ પણ થઈ હતી. પોલીસ દ્વારા કાયદોની વ્યવસ્થા જાળવવા માટેની ખૂબ જ તૈયારીઓ રાખવામાં આવી હતી, છતાં પણ આ ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જ ક્ષત્રિયો અને ક્ષત્રિયાણીઓ રોષે ભરાયા હતા અને તોડફોડ પણ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. આ બનાવના પગલે લોકોના ટોળે ટોળા હજારોની સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ નારાઓ પણ લાગ્યા હતા. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ પણ નારા લગાવ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા કેટલાય સમયથી પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કોઈ પણ પ્રકારનું નિર્ણય ન લેવામાં આવતા અને પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ ખાતેથી ટિકિટ યથાવત રાખવામાં આવતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને સમગ્ર ગુજરાતની અંદર જ નહીં પરંતુ જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજ છે ત્યાં દરેક જગ્યાએ દરેક રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાનો અને તેના વિરુદ્ધમાં મતદાન કરવાનો ઠરાવો થઈ રહ્યા છે. ત્યારે પંચમહાલ, છોટાઉદેપુર સહિતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખાસ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ક્ષત્રિયો મેદાનમાં આવ્યા છે અને આ વખતની ચૂંટણીમાં ભાજપને બતાવી દેવાના ઠરાવો થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવા માટેની પ્રતિજ્ઞાઓ લેતા ક્ષત્રિયો આ વખતે ભાજપને ક્યાં પહોંચાડશે તે તો આવનારો સમય જ બતાવશે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાની નેતાગીરી પણ અત્યારે ખૂબ જ પ્રયત્નશીલ છે ક્ષત્રિયોને મનાવવા માટે, અને કદાચ એવું પણ બની શકે કે ટૂંક સમયની અંદર ક્ષત્રિય બહુમતી ધરાવતા વિસ્તારની અંદર જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કદાચ પ્રચાર અર્થે આવે એવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના ઉચ્ચ કક્ષાના નેતાઓ ક્ષત્રિય સમાજને વિનંતી કરી ચૂક્યા છે, તેમને મનાવવાના પ્રયાસો કરી ચૂક્યા છે, પરંતુ તેની અંદર કોઈ સફળતા મળી નથી. પુરુષોત્તમ રૂપાલા પણ અનેક વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ ક્ષત્રિયોને પુરુષોત્તમ રૂપાલાના બાયકોટ સિવાય બીજું કંઈ જ ખપતું નથી અને પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની માંગ બુલંદ બનતી જઈ રહી છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ક્ષત્રિય સમાજ ઊભો થઈ ગયો છે અને આ વખતની ચૂંટણીમાં કાં રૂપાલા નહીં કાં ભાજપ નહીં ના નારાઓ લાગી રહ્યા છે અને જો રૂપાલાને હટાવવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીને પણ વોટ આપવામાં નહીં આવે તેવા ઠરાવો ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
ટ્રાફિક છે, તમે રિવર્સના ટાંકેથી વહી જાઓ. હા, હું તો આવી જાવ હમણાં થોડી બજાર સાઈડમાં કરી લે ને લાઈવ.